Quizmonks માં આપનું સ્વાગત છે. અદ્ભુત છોડ અને વૃક્ષો પર પંચાવન પ્રશ્નો માટે તૈયાર રહો. લાઇક અને સ બ દ સ દ ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પાંદડા શું બનાવે છે? ખોરાક, પાણી અથવા હવા? ખોરાક. વાહ! વૃક્ષને ઊંચું ઊભું રહેવામાં શું મદદ કરે છે? મૂળ, પાંદડા અથવા ફૂલો? મૂળ, એકદમ સાચું. કઈ વનસ્પતિ જંતુઓ પકડે છે? ગુલાબ, સૂર્યમુખી અથવા ફ્લાયટ્રેપ? ફ્લાયટ્રેપ, વાહ! છોડને વધવા માટે ઊર્જા શું આપે છે? ચંદ્ર, સૂર્ય અથવા વરસાદ? હા, તે સૂર્ય હતું. કયું વૃક્ષ ખૂબ ઊંચું હોય છે? રેડવુડ, તાડ અથવા પાઇન? રેડવુડ, બરાબર નિશાન. બીજને દૂર ફેલાવવામાં શું મદદ કરે છે? પવન, મૂળ અથવા માટી? પવન, અદ્ભુત. બલુત ફળ ક્યાં ઉગે છે? ઓક, મેપલ અથવા સફરજન? ઓક, બરાબર નિશાન. ફૂલો ઘણીવાર શેમાં બદલાય છે? પાંદડા, ફળ અથવા મૂળ? અને સાચો ઉત્તર છે ફળ. છોડનો કયો ભાગ જમીનની અંદર હોય છે? દાંડી, મૂળ અથવા ફૂલ? સાચો જવાબ મૂળ. વૃક્ષો કયો ચીકણો પ્રવાહી બનાવે છે? પાણી, રસ અથવા જ્યુસ?
અને સાચો ઉત્તર છે રસ. કયા ફળના બીજ બહાર હોય છે? સફરજન, કેળા અથવા સ્ટ્રોબેરી? સ્ટ્રોબેરી કરી બતાવ્યું. શું મોટાભાગના પાંદડાને લીલા બનાવે છે? સૂર્યપ્રકાશ, પાણી અથવા ક્લોરોફિલ? તે છે ક્લોરોફિલ. કયો છોડ સુપર ઝડપથી વધે છે? ડેઝી, વાંસ અથવા ગુલાબ? વાંસ, સરસ. કયો છોડ અંદર પાણી સંગ્રહ કરે છે? ફર્ન, કેક્ટસ અથવા લીલી? કેક્ટસ કરી બતાવ્યું. કયું મોટું દુર્ગંધયુક્ત ફૂલ દુર્લભ છે? ગુલાબ, ઓર્કિડ અથવા રાફલેસિયા? રાફલેસિયા, બસ આ જ. કયું વૃક્ષ તેના બધા પાંદડા ગુમાવે છે? પાઇન, પામ અથવા ઓક? સાચો જવાબ ઓક. છોડ આપણને કયો મહત્વનો ગેસ આપે છે? ઓક્સિજન ડોટ કાર્બન અથવા નાઇટ્રોજન? ઓક્સિજન કરી બતાવ્યું. ફૂલો તરફ મધમાખીઓને શું આકર્ષે છે? પાંદડીઓ, મૂળ અથવા થડ? સાચો જવાબ પાંદડીઓ. કયું વૃક્ષ આખા વર્ષ દરમિયાન પાંદડા રાખે છે? ઓક, સદાબહાર અથવા મેપલ? સદાબહાર, તમે કરી બતાવ્યું. ઝાડની છાલ શું સુરક્ષિત કરે છે? અંદર, પાંદડા અથવા મૂળ? સાચો જવાબ અંદર.
ફૂલો કયું મીઠું પ્રવાહી બનાવે છે? પાણી, મધ અથવા રસ? મધ, એકદમ સાચું. વેલાને ચડવા માટે શું જોઈએ છે? આધાર, માટી અથવા સૂર્ય? શું તમે ધાર્યું હતું? તે છે આધાર. ફૂલને ઊભા રહેવામાં શું મદદ કરે છે? પાંદડી, દાંડી અથવા મૂળ? દાંડી, એકદમ સાચું. સ્પર્શ કરતા કયો છોડ બંધ થાય છે? કેક્ટસ, સૂર્યમુખી અથવા મિમોસા? સાચો જવાબ મિમોસા. કોળાની અંદર શું ઉગે છે? માંસ, બીજ અથવા પાણી? બીજ, અદ્ભુત. મોટાભાગના છોડના દાંડા કયા રંગના હોય છે? લાલ, લીલો અથવા વાદળી? જવાબ છે લીલો. વૃક્ષનો ટોચનો ભાગ શું છે? મુગટ, મૂળ અથવા થડ? સાચો જવાબ મુગટ. છોડના મૂળ કેવી રીતે મદદ કરે છે? પાણી પીવું, ફૂલો બનાવવા અથવા ઊંચે ઉડવું? અને તે હતું પાણી પીવું. બીજને ઉગવા શું જોઈએ? પાણી, ખાંડ અથવા કૂકીઝ? પાણી, તમે કરી બતાવ્યું. કયા છોડના થડમાં રિંગ્સ હોય છે? વૃક્ષ, ફૂલ અથવા શેવાળ? વૃક્ષ, બસ આ જ. છોડનું બાળક શું છે? રોપ, પથ્થર અથવા પાંદડું?
રોપ, સાચું. કયું વૃક્ષ ચીકણું મેપલ સિરપ બનાવે છે? મીપલ, પાઇન અથવા ઓક? મેપલ, ખૂબ સરસ. આપણે લાકડાથી શું બનાવીએ છીએ? ઘર, વાદળ અથવા પાણી? ઘર. તમે કરી બતાવ્યું. પામ વૃક્ષ પર કયું મીઠું ફળ ઉગે છે? નાળિયેર, બેરી અથવા લીંબુ? અને તે હતું નાળિયેર. ફર્ન બાળકો બનાવવા માટે શું વાપરે છે? બીજકણ, પાંખડીઓ અથવા મૂળ? સાચો જવાબ બીજકણ. કયા વૃક્ષને ઘણા થડ હોય છે? વડ, પાઇન અથવા બિર્ચ? અને સાચો ઉત્તર છે વડ. બટાકાના છોડનો કયો ભાગ આપણે ખાઈએ છીએ? દાંડી, કંદ અથવા પાંદડું? કંદ, બસ આજ. કપાસના છોડ આપણને કઈ સામગ્રી આપે છે? કાપડ, કાગળ અથવા દોરડું? અને તે હતું કાપડ. શું છોડના પાંદડાને ચમકદાર બનાવે છે? મીણ, ધૂળ અથવા પાણી? મીણ, કરી બતાવ્યું. કઈ વનસ્પતિ પાણી પર તરે છે? લીલી, ગુલાબ અથવા કેક્ટસ? જવાબ છે લીલી. આપણે સેલરીનો કયો ભાગ ખાઈએ છીએ? દાંડી, મૂળ અથવા પાન?
હા, તે દાંડી હતું. એક ફળની બહારની ચામડીને શું કહેવાય છે? છાલ, પલ્પ અથવા બીજ? જવાબ છે છાલ. કયું વૃક્ષ આપણો કાગળ બનાવે છે? પાઇન, ઓક અથવા પામ? હા, તે પાઇન હતું. કઈ વનસ્પતિ ચોકલેટ બનાવે છે? કોકો, કોફી અથવા ચા? કોકો, ખૂબ સરસ. કયો છોડ તમને ડંખ મારી શકે છે? ખરખોડી, ઘાસ અથવા ફર્ન? હા, તે ખરખોડી હતું. વિશ્વનો સૌથી નાનો ફૂલોનો છોડ કયો છે? વોલ્ફિયા, ડેઝી અથવા ગુલાબ? વોલ્ફિયા, અદ્ભુત! ફૂલનો કયો ચીકણો ભાગ પરાગ પકડે છે? સ્ટિગ્મા, પાંખડી અથવા દાંડી? સ્ટિગ્મા, વાહ! આવતા વખતે મળીશું. વધુ માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો.